નવીનભાઈ, હવે બધું બંધ થઈ ગયું મોબાઈલ આવવાના કારણે, નહીતર પુસ્તકાલય હતા, પુસ્તકાલય. અને પુસ્તકાલયની અંદર આપણે બધા જણ સારા સારા પુસ્તકો લેવા માટે જતા. એક મહિનો બે મહિનો એને વાંચીએ, ફરી પાછું પરત કરી દઈએ, પછી બીજું સારો લઈ આવીએ. એ પુસ્તકાલયની અંદર વ્યક્તિ પોતે પુસ્તક લેવા જાય અને જેની જેવી રુચિ, કોઈને ધાર્મિક ગમતા હોય, કોઈને મારામારીના, કોઈ ડાકુઓના એવા પુસ્તકો વાંચવા ગમતા હોય, કોઈને આધ્યાત્મિક ગમતા હોય, કોઈને હસાહસીના ગમતા હોય, જેવી જેની ચોઈસ. એમાં એક પુસ્તકાલયની અંદર એક વ્યક્તિ પુસ્તક લેવા માટે ગયો. એ વ્યક્તિએ પુસ્તકાલયનો મેઇન વ્યક્તિ, જેને કહેવાય લાઇબ્રેરિયન, એની પાસે જઈને પુસ્તક માગ્યું કે મને પુસ્તક આપો. કે ભાઈ તમારું નામ લખાવવું પડશે, તમારે સભ્ય થવું પડશે, 25 કે 50 રૂપિયા સભ્ય છે, આજીવન એની ફી છે. તો કે લઈ લો, આપો. તો કયું પુસ્તક જોવે ચોપડે નોંધવું પડે અને એની અવધિ હતી 2 મહિનામાં પાછી આપવાની, બહુ બહુ તો 3 મહિના. નામ ઠેકાણું લખતા એની અંદર. હવે જે વ્યક્તિ પુસ્તક લેવા માટે આવ્યો છે એણે લાઇબ્રેરિયનને કહ્યું કે તમારા લાઇબ્રેરીની અંદર, પુસ્તકાલયની અંદર એવું કોઈ પુસ્તક હોય તો મને આપો. કે હા, તમે માગો એ મળશે. પેલા વ્યક્તિએ પુસ્તક માગ્યું કે આત્મહત્યા સહેલાથી થઈ શકે એવું પુસ્તક મને આપો. શું કહ્યું?